Bhavnagar forest અધિકારીની રિમાન્ડ તો પૂર્ણ થઈ ગઈ હતી, પરંતુ ક્યાંક ને ક્યાંક શું સૌથી મોટા નવી કબૂલિયત કરવામાં આવી છે. હાલ તમે બધા લોકો જાણો છો કે પ્રેમિકા જે પોતે મિત્રો વાત તો ક્યાંક ને ક્યાંક પોલીસ સ્ટેશનની અંદર છે, તેમને પૂછપરછ પણ કરવામાં આવી હતી, પરંતુ ક્યાંક ને ક્યાંક શું તેનો હાથ હતો આની અંદર કોઈ પણ પ્રકારનો, શું મિત્રો વાત કીધું સૌથી મોટા સમાચાર મળી રહ્યા છે, તમને બધા લોકોને બતાવવા જઈ રહ્યો છું. નમસ્કાર મિત્રો, ફરીવાર એક નવો ઇન્ટરેસ્ટિંગ વિડીયો સાથે તમારા બધા લોકોનું સ્વાગત છે. ડેફિનેટલી તમે બધા લોકો જાણતા હશો, ભાવનગર ફોરેસ્ટ અધિકારીએ જે કાંડ કર્યું હતું, જે મિત્રો વાત કરીએ ત્રણ ત્રણ લોકોની હત્યા કરી હતી, પોતાનું જ ઘર વીખી નાખ્યું હતું. ત્યારે હાલ ગુજરાતની અંદર માલધારી સમાજના લોકોની માંગ હતી કે નરાધમને ફાંસી આપવામાં આવે, આ નરાધમને ક્યાંક ને ક્યાંક કડકમાં કડક સજા આપવામાં આવે. પરંતુ ક્યાંક ને ક્યાંક થાય છે એવું કે મિત્રો 7 દિવસની કોર્ટે રિમાન્ડ આપી હતી, 7 દિવસ પણ પૂર્ણ થઈ ગયા છે, પરંતુ કોઈ પણ ચોંકાવનારા અથવા કોઈ પણ સમાચાર નથી આવ્યા, કોઈ પણ ખુલાસાઓ નથી થયા. શા માટે ભાઈઓ? ક્યાંક ને ક્યાંક તે ફોરેસ્ટ અધિકારી છે તે માટે ઘણા લોકો એવું કહી રહ્યા છે. બાકી ગુજરાતની પોલીસ, ભાવનગરની પોલીસને ધન્ય કહેવાય, કારણ કે માત્ર 2 દિવસની અંદર જ આ નરાધમ રાક્ષસને પકડી કાઢ્યો. ક્યાંક ને ક્યાંક સુરત ફરાર હતો છતાં તેને પકડી નાખ્યો. તો આ છે ગુજરાત પોલીસની મિત્રો વાત કીધો પાવર, આ છે ભાવનગરની પોલીસને સાહેબ. ભાવનગરના એસપીને પણ ધન્યવાદ કહેવાય કે આટલું ફાસ્ટ કામ કર્યું. પરંતુ ક્યાંક ને ક્યાંક આને મિત્રો વાત કીધું કઈ સજા થશે એ પણ આપણે બધા લોકો જોઈએ જેવું થવાનું છે, કારણ કે તમે બધા લોકો જાણો છો માલધારી સમાજના લોકોની માંગ છે કે આ નરાધમને ફાંસી આપવામાં આવે, પરંતુ ક્યાંક ને ક્યાંક લોકોની એવી માંગ છે અને એવી કડકમાં કડક સજા આપવામાં આવે, ફાંસીથી પણ ઉપર જે પણ સજા હોય એને આપી દેવામાં આવે. પરંતુ ક્યાંક ને ક્યાંક થાય છે એવું. હાલ મિત્રો તેમની રિમાન્ડ પૂર્ણ થઈ છે, કોર્ટે મિત્રો રિમાન્ડ આપી હતી 7 દિવસ, પરંતુ કોઈ પણ એવા સમાચાર નથી મળ્યા જેનાથી આપણને ખબર પડી શકે તો આ કેસનું શું થયું છે, શું પ્રેમિકાનો કોઈ પણ પ્રકારનો હાથ હતો, શું પ્રેમિકા આના અંદર સામેલ હતી. જે પણ સમાચાર આવશે ક્યાંક ને ક્યાંક તમારા સમક્ષ હું રેગ્યુલર લાવવાનો છું. તો ભાઈઓ અત્યારે સબસ્ક્રાઇબ કરી નાખો જેથી વિડીયો તમારા સમક્ષ લાવતો રહું. આજના વિડીયોમાંથી આટલી જ માહિતી, આપણે એક નવા ઇન્ટરેસ્ટિંગ વિડીયો સાથે મળી જશે. તે મારા બધા લોકોને દિલથી ધન્યવાદ. જય હિન્દ, જય ભારત. વિડીયોને ભાઈઓ બને એટલો શેર કરી દો.